ભારતીય બનાવટની વિદેશી દારૂ પકડી પાડતી તળાજા પોલીસ ટીમ. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભારતીય બનાવટની વિદેશી દારૂના પાઉચ નંગ બસો અઠ્યાવીસ તથા બોટલ નંગ સત્તર તથા અલગ અલગ બ્રાન્ડના બિયર ટીન નંગ તેત્રીસ, કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર સોનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડતી તળાજા police team. In charge police inspector R J Gor સાહેબની સૂચનાના આધારે તળાજા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી હકીકત આધારે દકાના ગામે મુનાભાઈ મનાભાઈ મકવાણાના કબજા ભોગવટાવાળા મકાને માલઢોર બાંધવાના ઝૂંપડામાં રેડ દરમિયાન ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂના એકસો એંશી એમએલના પાઉચ નંગ બસો અઠ્યાસી તથા બિયર ટીન નંગ તેત્રીસ તથા ભારતીય બનાવટની વિદેશી દારૂની સાડી સાતસો એમએલની બોટલો નંગ સત્તર મળી કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર સોનો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવેલ. એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી તળાજા પોલીસ સ્ટેશનના in charge police inspector R J Gor સાહેબની સૂચના તથા માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એસવી બોરીજા તથા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ ઘેલુભા રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ મથુરભાઈ સોલંકી સહિત જોડાયા હતા.